રમત રમતમાં બાળકો પણ બનાવી લેશે ને એટલી સરસ આજે આપણે પાપડની રેસીપી જોઈશું. જો તમને સવારે કે સાંજે નાની નાની ભૂખ હોય તો તમે આ રેસીપી ફટાફટ બનાવીને રેડી કરી શકો છો અને બાળકો પણ તેને આરામથી બનાવી લે છે. તો આ papad cone bhel બનાવવા માટે મેં અહીંયા એક પાપડ લીધેલો છે અને આ રીતના આપણે લોઢીની અંદર શેકી લેવાનો છે. અને જો તમારે ગેસ પર શેકવો હોય તો તમે એ રીતે પણ શેકી શકો છો, પરંતુ આપણે લોઢી પર પાપડ શેકવાથી પાપડ વધારે બળતો નથી અને પરફેક્ટ શેકાઈ જાય છે. ઇન કેસ તમારે થોડો તેલવાળો કરી અને શેકવો હોય તો તમે એ રીતે પણ શેકી શકો છો, પરંતુ અત્યારે હું તેલવાળો પાપડ નથી કરતી અને ખાલી એમનામ જ પાપડને શેકી રહી છું. તો અત્યારે હું બે કોન બનાવી રહી છું, તો મેં અહીંયા બે પાપડ શેકીને રેડી કરેલા છે. તમારે જો વધારે કરવા હોય તો તમે વધારે પણ કરી શકો છો. અને હવે પાપડ જ્યારે શેકાઈ જાય ત્યારે આપણે ફટાફટ તેનો કોન બનાવી લેવાનો છે. જો આપણે જરા પણ વાર લગાડીશું ને તો પાપડ ભાંગી જશે અને આપણો કોન જે છે તે સરખો નહીં વળે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં લોઢીમાં પાપડ શેક્યા પછી ફટાફટ કોન બનાવી લીધેલો છે, એટલે આપણો કોન એકદમ પરફેક્ટ રેડી થયેલો છે. તો મેં આ રીતના ભેળ બનાવવા માટે બે કોન રેડી કરેલા છે. હવે આપણે પાપડ કોનને સાઈડમાં કરી લઈએ અને તેની અંદર સ્ટફિંગ ભરવાનું છે ને તેની તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા એક ડુંગળી અને બે ટમેટા કટ કરીને લીધેલા છે, એને આ રીતના પ્લેટમાં લઈ લઈએ અને થોડા મેં જાડા તીખા ગાંઠિયા લીધેલા છે, તો એને આ રીતના મસળી અને પ્લેટમાં લઈ લઈએ. એક વાટકી જેટલી મેં મોળી સેવ લીધેલી છે, તો એને આ રીતના હાથની અંદર મસળી અને આપણે મિક્સ કરી લઈએ. ત્યાર પછી મેં અહીંયા તીખી આલુ સેવ લીધેલી છે, તો તેને પણ એડ કરી દઈએ. ત્યાર પછી મેં પાણીપુરી મસાલો અને ચાટ મસાલો લીધેલો છે, તો તેને પણ આપણે એડ કરી દઈએ. અને હવે આપણે ગળપણ માટે થોડી એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. આ ખાંડ એડ કરવાથી ને આપણી ભેળનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને તમારે અહીંયા ચાટ મસાલો કે પછી સંચળ પાવડર ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, પણ અત્યારે હું અહીંયા સંચળ પાવડર કે પછી ચાટ મસાલાનો ઉપયોગ નથી કરી રહી, કારણ કે મેં અહીંયા પાણીપુરી મસાલો લીધેલો છે એટલા માટે. અને હવે અહીંયા મેં થોડા વઘારેલા લસણવાળા મમરા લીધેલા છે, તો આપણે તેને પણ એડ કરી દઈએ. એક વાટકી જેટલા મેં અહીંયા લીલા ધાણા લીધેલા છે, તો આપણે એને પણ મિક્સ કરી દઈશું. આ બધી વસ્તુ મિક્સ કર્યા પછી આપણે સારી રીતે હલાવી લેવાનું છે. જો અહીંયા તમારે લીંબુનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો, પરંતુ મેં અહીંયા ટમેટાં લીધેલા છે એટલે ખટાશ તો થોડી આવી જ ગઈ છે, એટલે હું લીંબુને સ્કીપ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા papad cone bhel બનાવવા માટે તેનું સ્ટફિંગ પણ રેડી કરી લીધેલું છે. અત્યારે અહીંયા મેં બે papad cone bhel બને એટલું સ્ટફિંગ રેડી કરેલું છે. તો આપણે એક પાપડ કોન લઈ લેશું અને તેની અંદર આપણે સ્ટફિંગ સારી રીતે ભરી દઈશું. પાપડનો કોન બનાવતી વખતે નીચે થોડો હોલ રહી જાય છે, તો તેની નીચેથી સ્ટફિંગ બહાર ના નીકળે તેના માટે મેં એક નાનો ટામેટાનો ટુકડો મૂકેલો છે. તો પાપડનો એક કોન ભરીને મેં રેડી કરી લીધેલો છે અને હવે આપણે બીજો કોન લઈ લેશું, તો તેને પણ આપણે સારી રીતે સ્ટફિંગ ભરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો, ફટાફટ બનીને રેડી થઈ જાય છે અને એકદમ ઇઝી છે. બાળકો પણ આ રેસીપી રમત રમતમાં બહુ જ ઇઝીલી બનાવી લેશે. તો અહીંયા મેં બંને કોનને ભેળથી ભરી લીધેલા છે અને હવે આપણે એક બાઉલની અંદર આ papad cone ભેળને સર્વ કરીશું.
અને હવે અહીંયા આપણે થોડા ગાર્નિશ માટે ધાણા સ્પ્રિંકલ કરી લેવાના છે. જો તમારે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આજની આ ઇઝી અને સુપર ટેસ્ટી ભેળની રેસીપી કેવી લાગીને એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે હજુ સુધી અમારી ચેનલ ઉપર નવા હોય ને તો બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પાપડની બાસ્કેટ ભેળ પણ બનાવી શકો છો. પાપડ શેકી અને ગ્લાસ વચ્ચે રાખી આપણે તેને બાસ્કેટ ભેળ પણ બનાવી શકાય છે. આ પાપડ કોન ભેળને તમે ગ્રીન ચટણી અથવા સોસ સાથે પણ સર્વ કરી શકો છો. અત્યારે હું અહીંયા આ પાપડ કોન ભેળને સોસ સાથે સર્વ કરી રહી છું. તમને અમારી આ ઇઝી અને સુપર ટેસ્ટી પાપડ કોન ભેળની રેસીપી કેવી લાગીને એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય ને તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ, ફેસબુક, વોટ્સએપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવા એક નવા જ વીડિયો સાથે. Thanks for watching my video.